આ હારું આ લગન લીધું એટલે આ મોડો બોડો બધો ના બધો પતરા વગાડવો પડશે, હટાવવા પડશે. પેલા કંકુતરી વાળાને ફોન કર્યો તમને લ્યા?
ના, હજુ એમને ફોન નહીં કર્યો.
એવું? તા કંકુતરી વાળાને ફોન કરીને આવી જાય, ડિઝાઇન બિઝાઇન પાસ કરી દઈએ.
હા, કરું હેલો.
હા, બધી કંકુતરી છપાઈ દઈએ.
કંકોત્રી છપાઈ દઈએ ભાઈ.
હા, રાહુલજી, પણ કંકોત્રીનું આપણે છપાવાની હે. હા, તે કેટલા વાગે આવું? સારું હે, 4 તો 5 વાગે આવું.
અહીંયા આવી જાઓ ને તમે, મારા પપ્પા, આ મારા કાકા ડિઝાઇન જોઈ લે કઈ.
હલો, અહીં આવી જાઓ, મારા પપ્પા આ ડિઝાઇન જોઈ લે, જેવી કંકોત્રી છપાવાની હોય એવી. હા, હા, આવી જાઓ. હા, હા, આવી જાઓ. વાંધો નહીં. કરી દીધો ફોન.
કરી દીધો? આવે?
હા, આવે.
હા, રાવા દો હેડો. હા, તો તે કંકોત્રી ડિઝાઇન આ જોઈને બધી કંકોત્રી છાપવાનું આલી દઈએ તો એક કામ તો પતે.
હા.
ફરી આ ગાના રે ડીજે, પેલો ડીજે વાળાને બોલાવવો પડશે. ફરી પેલા મોટા ભાઈ જમાઈને ફોન કરવો પડશે, ફોન કરીને બોલાવવા પડશે. બે જમાઈને બોલાવીએ તો આપણને ટેકો કરવા લાગે ને કે આપણા ફરિયા વાળા.
જન્નત લાવવાનું છે.
ના, મારે તો વીએસઆર લાવવાનું છે.
ના, મારે તો
મારે તો દેવા વાળો બંકો લાવવાનો હે.
મારે તો ડીજે જન્નત આવે તો જ પૈણવાનું હે.
મારે તે વીએસઆર આવે તો જ પૈણવાનું.
મેં તો પપ્પાને કહી જ દીધું હે.
તે હું કહેવાનો.
હા તા.
તો તે હું તો વીએસઆર બોલાવવાનો હે.
હું તો ડીજે જન્નત આવે તો જ પૈણવાનો.
હું તો બંકો આવે તો જ પૈણવાનું વીએસઆર.
હા ભાઈ, પપ્પા.
અલ્યા, તમે બે જણા શું કહો લ્યા? શોની વાત કરો?
મારે ડીજે જન્નત લાવવાનું હે.
મારે બંકો લાવવાનો, વીએસઆર લાવવાનો મારે.
તે કંકોત્રી વાળા ભાઈ કેમ ના આયા હજુ?
એ આવે હે, મેં ફોન કર્યો હે, પણ મારે ડીજે જન્નત જોઈએ.
ના, મારે તો વીએસઆર જ જોઈએ.
આવો સોન્યા માન્ય ડીજે ને ડીજે કર્યા વગર આપણે તો ઢોલ જ પોહાય. આ ડીજે બીજે ની ના ચાલે.
મારે
ખોટા 30-35 હજાર બગાડવાની કઈ જરૂર આપણે?
જન્નત
આપણે તો આ તો ઢોલ જ આવશે, તમારે બેન પરણવાનું છે કે નહીં?
આયો પીએ લાવવાનો.
મારે ડીજે જન્નત જોઈએ.
આયો પીએ લાવવાનો હું લાવવાનો વીએસઆર.
આપણે ડીજે બીજે લાવવાને આપણે ઢોલ જ લાવવાનો છે. આ ઢોલ જ વગાડવાના, જફા થઈ કશી. આ તો ઢોલા અંગાત જ પરણવાનું છે, બોલો. ઢોલા જોડા લાવીને જ પરણાવવાના તમને.
ના, મારે તો વીએસઆર જ જોઈએ.
વિયાસર બિયાસર એની આ પીએ નહીં આવે. બરોબર, આ ચોખ્ખી વાત.
તો રવા દો તા, જાઓ હેડો.
રવા દો તો લગન નહીં કરવામાં જાઓ.
ના લગન કરવું હોય તો વાંધો નહીં, તો હું અહીંયા બેઠો.
કે હા, એટલે આપણે હે ને, તું મોણી જા, એટલે ડીજે જન્નત જ
ના ભાઈ, તું મોની જા, તો આપણે બંકો લાવીએ.
ના, તું મોણી જા, સાચું કહું હું.
સાચું કહું, તું મોની જા, આપણે વીએસઆર લાવીએ.
અરે હું મોટો કહેવાય પણ.
લે, બે છોકરા શું વાતો કરો છો? શું વાતો કરો?
એટલે અમે ડીજે લાવવાની વાત.
લગન લીધું હે?
હોવે.
તે ડીજે તો જોઈએ જ ને, અત્યારે તો શોખીન થઈ ગયું હે.
તો ડીજે ના જોઈએ આપણે?
તો ડીજે વગર લગન કોણ કે ડીજે ને?
મારા પપ્પા એવું કે હે.
અલ્યા, હોતું છે ને, આટલા બધા પૈસા વાળો થઈને ડીજે ના કે, લાવજો ડીજે.
ડીજે
અત્યારે તો બધા ડીજે થઈ ગયું હે. એ બંકો લાવતો વળી વીઘું વેચી ખાવાનું, હું શીખવાડો હું.
એ તો માં આપવાના આવડે, તમે કેવા આવો.
વીઘું ઘસી જ પાડો, હું તો કહું, પણ ડીજે લાવો ગમે તેમ થાય. આ વીઘું એમને એમ કશે ગામમાં લોકો વાતો કરશે તમારા ભાઈબંધો. મારા છોકરો ત્યાં ઘસી પાડી હે વીઘું મેં હો. એવું વીઘું ગહો પણ લાવો હો. આવું આવું આપણે આપણું નામ ના દે તો શીખવાડીએ એમ હો. હા, લાવજો ડીજે. હું જાઉં ઘેર.
ડીજે તો લાવવાનું જ.
ડીજે તો લાવવાનું.
બોલો.
સોમાભાઈ ની લખી દો ને કંકુતરી 500 એમ.
500 લખાઈ ગઈ.
બસ ને, બસ, વાંધો નહીં.
કઈ તારીખે લેવાની?
હવે 11 માની 20 તારીખ આલી દેજો ને, બરોબર? એટલે અમારે 25 તારીખ નું લગ્ન છે, 25-26 નું, બરોબર? એટલે 20 તારીખે મોર આલજો જેમ પડે એમ. તો વ્યાચા છોકરો બધા આલી આવે ને ફટાફટ હગે વાલે ભાઈ બંધો દોસ્તારો ને બધા. હા, તમે આવજો હો.
હા, હું ફોન કરી દઈશ હો.
હા, ફોન કરજો. તૈયાર થાય એટલે ફોન કરી દેજો હો ને. હા.
હો કવાજી, રાહુલજી.
આવો.
આવો.
આવો કવાજી, આવો.
આવો.
કવાજી.
બેહો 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 બેહો.
લો, બેગ મેલ દો.
હા, લાવો.
હા. થાકી જાય, પાણી પાણી હાલ લેશો કિશન?
પાણી લેતા જજો.
ના ના, પાણી નહીં પીવું, રહેવા દો.
રહેવા દો, રહેવા દો. ઘણે શાંતિ પીએ બેસી.
હા, તો આ તમને વહેલા બોલાવે કે આ લગન લીધું એટલે વહેલા બોલાવવા પડે ને તમને.
એવું?
એટલે વહેલા બોલાય. આપણે 25 તારીખ નું લગન છે. હવે આજે 17 તારીખ તો થઈ ગઈ, બરોબર? હવે કાલે કંકુતરી વાળો ભાઈ આ ફોન આવશે એટલે કંકુતરી બંકુતરી લેજો કે હગે વાલે હાલવા જવાનું છે. આ કિશન ને પેલા ભાઈ ના પહોંચી વળે બે નોનો બે, એટલે બરોબર. એટલે તમને બે વેરા હતા બોલાયા હો. હવે તો તમે હવે લગન પચાવવાના, તમારે જવાનું નહીં, બરોબર ને?
હારું, વાંધો નહીં.
અને છોડીઓને કેવું હતું ને કે તમે લગનના 2 દાડા રહીને આવે.
એ તો લગ્નના 2 દાડા રહેશે ને આવશે.
આવશે ને? હા, તો વાંધો નથી. ભેંસો બેસો બચારી છોડીઓને ધોવાને, પણ તમે જતા ના હોય તો મારે હવા થાય ને, બરોબર? હવે કે મારા મોટા ભાઈ તો રહ્યા નહીં. હવે જે ગણો તમે મોટા ભાઈ બે જણા છો, બરોબર? મારે તો મોટા ભાઈ ગણો કે જમાઈ ગણું એ તમે બેસો, બરોબર? ઓકે.
વાંધો નહીં.
હારું, તો હું શું કહું હવે કે હારું એવું કરો ને કે તમે ચા બા નહીં પીવી ને? નહીં પી? ચા મેં લાવું?
ના, ના.
હા, તો તમે બોરે ઓટો મારતા હો તે પાણી ચાલુ હતું, હું ગયો જ નહીં આ લગ્નની ચિંતામાં ચિંતા. તે મોટર એક ભાઈના ચાલુ કરી હવામાં નશ્યા હતો, તે તમે જતા હો અને મોટર બંધ કરતા હો, બરોબર? અને રાહુલજી તમે જાઓ, એવું કરો, તમે વાહન વાળાનો ઓર્ડર લઈ આવો. વાહન વાળા ઓળખો ને? પેલા પ્રતાપભાઈ ઓળખો ને તમે?
ઓળખો, ઓળખો.
ભાઈ, તો એમને ઓર્ડર આવતા હો, બરોબર? વાહન બધા નંદાઈ જ દેજો કે આપણે 35-4 હજારની મોણાની રસોઈ બનાવવાની છે, બરોબર? તો પેલા બોમણ વાળાને મળતા આવજો.
હા,
હા હા.
આ પાણી બધું થઈ રહ્યું હોય, મને હારું એનો મોટર બંધ કરીને જવા દે ઘેર, કોમ હ બરાબરનું. આ લગનનું કોમ એટલે આ તો હારીમાં ગયેલા આવું બધું બહુ થાય. પણ રાહ જોતા છે કાકાને બધા, મને હેડવા દે વહેલો. રાહુલજી આવે તો સુધી.
અલ્યા.
કવાજીને આયા જો.
અલ્યા કવાજી, મોરે જઈને આયા?
હો, જઈને આવો ઓટો મારી.
પોણી પેલ ભજીયા નામ જતું.
એ થઈ રહ્યું, મોટરે બંધ કરી દીધી.
બંધ કરી દીધી ને?
હો.
હું વાહન નું ને પેલા મહારાજ ને મળીને આવ્યો.
મને આ તા હું શું કહું કિશન, હવે તમે એવું કરો તો ને કવાજી પેલા ડીજે વાળા બંકા વાળા કેતા મળ્યા ખરા, શું ભાવ કે એકવાર, બરોબર?
હઉ.
હા, વાંધો નહીં, મળી
છોકરો વાળા કે હતા મળ્યા લાવો, એ કિંમત બીમત શું કે, ફરી એવું લાગે મને ફોન કરજો, બરોબર? હો ને? અને જો કિંમત બહુ કે તો આપણે બંધ રાખવાનું, આપણે મીડિયમ લાવીશું ફરી, બરોબર કવાજી?
ઉપર વાળો આવી જવાનો, શું વાંધો?
હા, બરોબર રાહુલજી?
સાચી વાત,
હા, તો એવું કરો, તમે ચારે જાઓ, ચારે જણા જાઓ, બરોબર? હા, ચારે જણા જાઓ.
ના, મારે હું થોડું કોમ હોય બીજું, પેલા મંડપ વાળા ભાઈને મળતા આવું.
હા, મંડપ વાળા રાહુલજી તમે મળતા આવો, પણ એવું કરો તમે બીજું તમે અંગાર લેતા આવો ને કિશન ને કવાજી બે જતા આવે.
હા, તે એવું કરો.
બરોબર?
હા,
હા, એવું કરો, બરોબર? તમે મંડપ વાળા મળતા આવો.
હા,
જાઓ, તાડો. હા, જાઓ.
હવે ક્યાં ગામ જવાનું?
આજે આપણે અમારે બોરસદ ઓર્ડર છે, એટલે રાતે તૈયાર થઈને આવી જજો, લેપટોપ બેપટોપ તમારું લેતા આવજો.
હા.
બરોબર? હા, વાંધો નહીં, અત્યારે તમે ઘેર ના જતા, પાછા આવી રહેજો.
હા.
આપણે જે કરવું છે.
કરવાનું આપણે.
કયું?
બંકો. બંકો વાહ.
એવું હે? કઈ ડેટ?
25 આવી.
25 આવી? 11 માં.
હોવા તા.
એટલે છોકરી લગન હે, છોકરા?
હવે આ બેનું જ છે લગન.
આ બેનું જ છે. એટલે જોન વરઘોડો કરવાનો કે રહોડામાં જ લેવાનો?
રહોડા આખો ઠેઠ પહેણાવા તો સુધીનો ઓર્ડર.
કયા કોમ જોન, કયા કોમ?
કરોલી આવવાની.
કરોલી કોમ્પિટિશન.
કોમ્પિટિશન કરવાનું આપણે.
કરવાનું છે.
એટલે ડીજે કરોલી લઈને આવવાનું, હા, અને જોઈન ડીજે જવાની એમ. આમ રાજકોટ બાજુ જવાની.
એટલે હોમે કોમ્પિટિશન કરવાનું, હોમે ડીજે કયું?
હું અમે ડીજે નહીં ખબર, એ એટલે ઈયા હે.
એટલે વીએસઆર જ છે.
ના યાર, કાલ વેવાઈ ફોન આવ્યો તો, રમટોલો હતો આગળ. હોવા.
તે વાંધો નહીં, તમારે કરવું હોય તો આપણે કરી દઈએ. આપણે ભાવ શું જોવાનો? અત્યારે તો બધું મોંઘવારી થઈ ગઈ છે, એટલે તમારે 80-90 હજાર રૂપિયા સુધી બની જાય.
એટલા બધા હોતા
એટલા બધા હોતા છે.
તો યાર, હોમે આપણો બંકો વાગે કેવું?
પેલા ડેમો સંભળાવવો પડે અમને તો.
ડેમો અત્યારે ઓપરેટર નહીં, હમણાં હતા તા ના કેવાય, અભી જ ગતા ગયા ઓપરેટર.
એટલે ભાઈ, પણ અમનો બંકો વાગો હોય ગમે તે વાગતો, પણ ભાવ તો ઓછો કરાવો.
ભાવ ઓછો નહીં કરતા ને જમાયા.
અલા યાર, આપણો બંકો વાગે એ તમે હોભર્યું હોય ને, ખાલી કોક દિવસ હોભર્યું હશે તો તમે કરવા આયા.
હા, અમે હોભર્યું જ છે ને.
વાપરી તો હે આમ.
આ કાલ પમદાર રેલીમાં આયા હતા, ખાલી કેવું વાગતું હતું આપણું બંકો?
જબ્બર વાગતું હતું.
હા યાર, નોમ હે એવું તો આપણું કોમ હે.
એવું?
હા, શું કરવાનું બોલો? કરવાનું હે તો ફરી લખી દઉં તમારે.
તમે ભાવ વ્યાજબી કરો તો કરી.
તો યાર ભાવ તો વ્યાજબી નહીં થાય, જો આ 90,000 ફિક્સ રહેશે.
ભાવ વ્યાજબી કરો
એવું હોતું હશે યાર.
આટલા બધા.
એક કામ કરો, 60 કરી દો.
હા, 60 કરી દો.
60 યાર.
એટલે 60 કરી દો ને હવે.
અમારે યાર ઓપરેટર ને જ 20,000 આલવાના હોય.
એટલે ઓપરેટર 15 આલજો, પણ હવે અહીંયા કંઈક 60 કરી દો.
ના મોને.
આ પરોણે પરોણે ઘરવાળા.
આ ઓપરેટર કોના હે તમે જોડો.
એટલે પણ તમે ઘરવાળા પરોણે મોન્યા, હા, ડીજે નું નકર એ તો રમટોલો કહેતા હતા.
એવું હે?
હોવા.
પણ એ ઓપરેટર કોના વગાડતા હતા એ તમે જોડો છો પેલા?
એ જેના બગાડતા હોય એના એ ઓપરેટર નું અમાર નહીં જો, તમે ડીજે 60,000 માં લઈને આવી જજો.
60,000.
અમે dj લઈને આવી જતો પેલા.
હા, તે અત્યારે તો તમારે ચમનું બોનાખત કરાવો.
કશું નહીં કરાવવાનું, એ બધું ચોલ્લા નહીં હાલવાનું હતું, ચોલ્લા પૈસા આવે તારે.
અરે યાર, તમે તો ડેન્જર કામ કરીને આયા. સારું હેડો, વાંધો નહીં.
78 પડ્યા હાલ દો તમને બોનું.
ના ના, એ તમે એટલું બધું ના હાલશો, આ તો અમે તો બહુ વધારે થઈ જાય.
હા, પણ 78 હાલ દો પડ્યા ના કર.
હો.
સારું હેડો તો આપણે પાકું ને.
સારું, તો તમારો ઓર્ડર બુક કરી દો, બરોબર?
પાકો ને આપણે
સારું,
હો હો.
હા, હેડો હેડો.
મળીએ.
જો 25-26 તમારે કહીએ જવાનું નહીં, આપણે કરોલી ઓર્ડર હે, તમારે બંકા હે બૂમ પડાઈ દેવાની, બરોબર? આખા કરોલી ખબર પડી જોઈએ કે ઓપરેટર હે બંકાનો એમ. ભૂક્કા કરી નાખજો હો ને. સારું હેડો, તો અત્યારે જાવ, વાંધો નહીં. 25-26 કઈ જતા નહીં. હાવ.
એટલે આપણે બે જણા સારું હોય ને હરીમાં લગ્નમાં આયા કોમ કરવા આયા કે ખેતરવાનું કોમ કરવા આયા આપણે બે જણા?
હવે આપણે આયા હતા, આપણે કરવું જ પડશે ને બોરનું કામ.
અરે પણ આપણે આ બધું આપણે ના કરવાનું, હારીમાં આટલા જ લીધે નહીં જવાનું. ઓ
હું તો રહેતો જ નહીં, પણ આ તો તમે બોલાયા એટલે હું તો આવ્યો.
એટલે આ ભાઈ પણ શું કરીએ, હારા આવું કરવાનું હારી વાર આપણે.
લે જમાઈ, શું વાતો કરો?
આવો આવો આવો, બેહો બેહો.
આવો આવો બેહો.
યસ છે, પણ ખેતરમાં ઓટો મારવા આયા હતા?
હા,
ખેતરમાં ઓટો નતા મારવા આયા મહેમાન આયા હા, ફોન કર્યો અહીંયા આગળ લગનનું કામ કરવા હતું અને અહીંયા આગળ ખેતરમાં બટકા દીધા હા.
એવું હે?
તો
તો તમે લગ્નમાં આવ્યા હો?
તા લગનમાં આ કે અમને કઈ કંકુતરીઓનું બધું કોમ હા તમારે, અને અહીંયા આગળ હવે ગધેડા વિતરું કરાવવા અમાર જોડે.
લગનમાં.
આટલા વહેલા પણ શીલા બોલાયા?
એ એમને મારા કાકા હારા અમને બોલાયા અમને.
સાચું માનો તો વાત કહું એક.
બોલો.
બોલો બોલો.
તમારા હારા ચમ તમને બોલાયા જાણો?
હા,
ગામમાં કોઈ એના અવસરમાં ઉભો રહેવા જ તૈયાર નહીં.
ચમ
કોકના તો અવસર હોય, રાતે રહોડે જાણતા શેતમ પડી જાય.
એ
કઈ કઈ કોકના તો કઈ ગમે તેને જવાનું હોય તો બોવાનું કાઢે. એટલે જોયું ગામમાં અત્યારે કોઈ બેહવા આયા ને કે
ના હારું અમે જોયા નહીં.
અમે જ હતા, અમે જ હતા, બીજું કોઈ નહીં.
જોયા તમે? કોઈ આવ્યો? કોઈ ફરિયાને કોઈ બેહવા આવ્યો હે?
ના હારું, કોઈ નતું આવ્યું.
ના નહીં આવ્યો
ચકા કદી કહે જતો જ નહીં. એટલે આખો દાડો ખેતર ના કદી 5 રૂપિયા વાપરવા નહીં આલ્યા.
એવું.
કેટલા દાડે આયા?
એટલે આ તો અઠવાડિયા અહીં આયા અમે બે જણા,
પૈસા પૈસા હાલતા છે વાપરવા?
કશું નહીં.
કશું નહીં હાલતા તો કશું હાલ
એટલે જ છે આકડા તો છોકરા ડીજે હાથ કરી હોય તો ડીજે નાખે હે.
ના. ડીજે તો કર્યું આપણે બંકો હોવા,
એવું બંકો પર એનો તો શેર જીવ બળી જશે.
બંકો કર્યો.
ડીજે તો બંકો છોકરા કરી આલ્યો, પણ જમાયાનો ડંકો વગાડી દીધો એનું શું?
હું તો કહું ગમે તેમ
આ કેડે દુખે હે, મારે તો એવું લાગે હે આજ ગોરીઓ ચાર ખાઈશ.
ગમે તેમ મારું હાથું માનો તો ડીજે મંગાવો, વીઘું વેચાવડાવો
ડીજે તો લાવવાના જ છે.
અને તમે નાહવાનું કરો નકર તોડી નાખશે ફરિયાદ કોઈને. હું આવો છું બે હવા કદી એમ કે
ના હારું તમને જોયા ને અમે
ના, તમને નહીં જોયા.
કે કદી આવ્યો જ નહીં કોઈને ઉશેર મેં હોવે તા.
એવું એ
મારું કહો તો રાત રાત નીકળી જાવ બિસ્તા પર, નકર લગન એ પછી એક વાર તમને પતાવશે.
શું કરું, શું કરું કવાજી આપડે?
એટલે વાત તો હારું હા સાચું રાહુલજી કે હા હા હરીમ જો ને, હા હરીમ બોખાર રહેવાય નહીં, આપણી આબરૂ જાય.
હા,
લોકો તમને રાહુલજી કહે છે, રાહુલ કહે છે ગમે.
હવે એ વાત સાચી. આ તો અત્યારે રાહુલજી કે ને કવાજી કે તો અઠવાડિયું વધારે રહીએ ને તો રાહુલ ને કવો કહી દે આપણને.
હા,
અને અમાર ગામ તો પહેલે તમારે બગાડ છે તે રાહુલ છે, રાહુલ કે છે.
હા,
તો કાલ ઉઠીને દહીંનું દરાવાય મોકલવો છે.
એવું.
એવું?
હોવે તા.
હજુ કંકોત્રીઓ લઈને જવાનું.
એ બધું ડોઝામ પૈ ગયું, કંકુતરી એમને લઈને જવું હોય તો જશે. બાકી શું અત્યારે થઈ ગયું ખબર તમ? આપણે બધા રહીશું ને તો ગઈડિયા પેલા સાચું કહેતા હતા કે જો હોય ને ફરિયા વાળા મોટા હોય ને એ આપણા કવાજી ને રાહુલજી કહેતા હોય ને તો રાહુલ ને કવો થઈ જાય, અને ફરિયાનો છોકરો જે હોય ને આપણા હારાનો એ આપણા ફુવા કહેતા હોય ને તે ફુવાને બદલે કુવા થઈ જશે.
તો શું કરવું આપણે? નીકળવું હોય?
ને હેડવું જ છે.
હું તો
તો રહેવું નહીં હારીમ.
મારું નામ દેતા નહીં.
વધારે છે દશા કરી જશે.
જમાઈ. આપણું નામ દેતા નહીં.
હા.
અને હેડવાનું જ કરો મારું માનો તો. મેં અત્યારે જ નીકળી જાવ.
ઘેર કોઈ હોય નહીં ને એટલું જોઈને હા.
હેડો, હું હેડું, હા.
તમ તમારા
હું હેડું.
હારું તમે વાત કરી તે. આ તો અમારું નકાન જુઓ શું થાત હાલત.
આ જુઓ તમે લગ્નમાં આયા કોક શ્યામળામાં જુઓ તો શરમ આવે મને.
અરે આવતા આવતા ચાર જણાએ પૂછ્યું અમને.
એવું?
ઓવા.
એ તો શરમ આવે
ભાઈ તો અહીં આયા કે પણ અમે કીધું કે જમાઈ હા. તો કે આવા કે?
આ નીકળી જાવ.
ઠેલો લઈ આવો, સાયકલ બાયકલ નહીં જોઈતી નકા આઈ પહોંચ્યું આપડા બેનું હેડો, એ રિક્ષામાં આવી જઈશું.
હા, હું લઈ આવું.
જાઓ લઈ આવો જલ્દી, હેડો જલ્દી લઈને આવજો. એ દશા બિહાર ને હાહરી વાળા હો. રાહુલજી વેલા હેડો બાપા, આ તો આઈ પહોંચ્યો નકર આજે આજે જમાયોની દશા બિહાર જાય ને હા ખોંડો કઈ નાખે હાહરી વાળા, તો હારી વાળાનો વિશ્વાસ નહીં કરશો.
હેડો કવાજી હેડો ડોટો આવડે હેડો.